રામ રામ સીતારામ, જય માતાજી. તો આ નાઇટ બ્લોગમાં ફરીથી આવી ગયા વાલમ ગામે. તો અમારા જીએસ ઠાકોરના ઘરે જો માતાજીનો બેસણો થઈ ગયો. આ જહુમાં અને જો આ જસ જહુ માતાજી અને હર્ષિત માતાજીનો આજે બેસણો થઈ ગયો. તો અત્યારે હાલ લાઈવ રમેણ. તો તમને પણ ધૂણ થોડી બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે હાલ જવાનું જમણવારમાં. તો લેહડો અમે જઈએ જમવા. જબરજસ્ત મંદિર બનાવ્યો જો જહુ માતાજીનું અને હર્ષિત માતાજીનું. તો અત્યારે હાલ લાઈવ રમેણ, જોરદાર મંદિર. બે જો કે એવું.
હું સંધની માતા વળી લે.
હું સંધની માતા વળી લે.
અન બોલજે બોલજે મારે હોરરોણે ના અત્તરમાં અવતાર ધરનારી મારી ખંડોસરની ભૂમિની દેવી બોલો ને. આવજે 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 મારી ધૂળનો રાવણ વાહો કરનારી દેવી આવો ને. બોલજે મારી ગુલાબના પશેરામાં ઢૂંઢનારી હું કાળકા બોલજે. આવજે આવજે મારા ખંડેસરનું દિવેટનું અજવાળું રતન આવો ને. આવજે આવજે મારી ડાભી સાતીના ધબકારા આવજે માં. રોમ લાવજે રોમ લાવજે પ્રભુ મારા. એક
હે રો હે પ્રભુ, હે વડાજી મહેન્દ્ર ભાઈ, વેળાએ સોનગડા ચૌહાણાની ચાવણ માતા આવી ભાઈ. હે હે મારી બેઠેલી જાજી વસ્તીને મારા ચામુંડાના જાજા રોમ સો ભાઈ. હે મારી કળ કુવાસીએ ખૂબ મજા બોલું છું ભાઈ. વડાજી, ખૂબ સારું, ખૂબ મજા બોલું છું. હે ઢોલી પાવડિયા હજાઓ.
અન બોલજે બોલજે મારી ચોટીલાની ધણીઓની બોલજે રો.
જીએસ સાહેબ બધી માતાઓનો જોન એક મુખ સ મારી ચામડનો બે મુખ સ ભાઈ. ઓ ગોડાજી હોભળો ને ચોટીલો ડુંગરો ફરવા જો ને જો ને સસોન પોતરી પગથિયો ના ગણું તો ભાઈ. એક
એ પંચવાળો સભાવાળો વેળા એ ખંડોના જાળવાની કાળકા માતા આવી ભાઈ. મારી કાળ કુવાસીએ ખૂબ મજા બોલું ગોડાજી, ખૂબ સારું, ખૂબ મજા બોલું છું. એ ભાઈ લાભુ.
જો મારી પારકરના માધરની ગોપીના માધની મારી ડોળ તલાવની વિહત મેલડી બોલો કે મારી કલિયા કાપડી મારી લોરના હજીરાની વિરંગો ભરવાડિયા દરવાજે હિસાબ લેનારી આવજે આવજે કે મારી દલીમાળાનો નોમો રાશ્યો હાથીઓ ટેમો પેલી નનાહણના સયોદો ધુણાયા મારી અરર કે કડીના હાથમાં મારે અરર બેહનારી મેલડી બોલો આવજે આવજે કે મારો નો ધારાનો આધાર કે બાવન પત્તોમાં કે કાળીનો એકો મારો જજનો વકીલ કોર્ટનો કાયદો અરર મેલડી આવજે રોમ પ્રભુ મારા. મારી મનહર તલાવે રાવ રચનારી મારી કેસો જીવણા જીવણી ની મેલડી બોલો ભગત હો ભળો કન કે એસી નો બે એસી વરહનો જીવણો હતો ને કેસો હોળ વરહની જીવણી હતી અરર કેસો કે જીવણો જીવણી જેવો વાતો કર કેસો કે રણજીત ભાઈ હો ભળો કન કે અરર બે પગનો ચૂલો બનાવી એક ને હાથની કલાડી બનાવી એક હાથે રોટલો ઘન જીભેથી અવળો હવળો ફેરી મન જીવડાને કરાય. અને ક્યાં કે ચંડાળ ક્યાં જીવણી બે પગનો ચૂલો બનાવ એક હાથની કલાડી બનાવ અર અર એક હાથે ક્યાં રોટલો કર અર અર જીભેથી અવળો હવળો ફેરીને જીવડાને ખવરાવ. ચંડાળ ક્યાં રણજીત ભાઈ જીવણી ક્યાં આ લોટ ચાળવાની ચાયણી આલુ અર અર મનહર તલાવમાંથી પાણી ભરી લાય તો તારા જોડે લગ્ન કરું. અને ચંડાળ કે ભગત હોભળો ના મહેન્દ્ર ભાઈ હોભળો કે મનહર તલાવમાંથી કે જીવણાએ લોટ ચાળવાની ચાયણીમાંથી પાણી ભરી લાયો લ્યા. અરે અરે જીવણી કે છે જેવો મનમાં વિચાર કર.
કે ર મન મેલડી જેવી હાહુ મન ર રમ મોઢું ધોવા દઉં તો ભલો મારો અવતાર ભલો. એ મેલડી મોઢવે રમવા આય, દીવડા ઝગમગ ઝગમગ થાય. એ હોનાનું ડાગલું ને રૂપાની જેડી, હોનાનું ડાગલું ને રૂપાની જેડી, ફૂટીએ સવાર થઈ આવે માં મેલડી, મેલડી, એ મેલડી, એ મેલડી મોઢવે રમવા આય, દીવડા ઝગમગ ઝગમગ થાય. મેલડી મોઢવે રમવા આય, દીવડા ઝગમગ ઝગમગ થાય. બોયું બજારે જાય, લે બોલે લે પોગા, લે બોયું બી બજારે જાય, લે બોલે રો લે પોગા. દેવીઓ ધોળે માલા ઝાડમાં, દેવો ધોળે માલા ઝાડમાં, દેવીઓ ધોળે માલા ઝાડમાં, દેવીઓ ધોળે માલા ઝાડમાં.
હે પ્રભુ પ્રભુ પ્રભુ, હે પંચવાળો સફાવાળો, પેલા વિરમજી ભગતના તોરલે ઉગનારી લે. હે પંચવાળો સફાવાળો, મારી કાળકાના ચોરલે ઉગનારી માતા વળી.
અન્ય બોલજે.
એ પંચવાળો સભાવાળો
બાપો.
ખગોડાજી ઘણી વાડ જોઈ અને જોઈ એવું એનાથી હવાયું કરી લેવાની. એ સભાવાળો કે ભગત હા દીવો હળગા તો ભગત કે બે રીત નો હોય લ્યા, એક અજવાળું કરે ને એક મેસે કરતો હોય.
એ ઓ હાચું.
એ સભાવાળો કે મારી ભગતની કાળકાના ભગવાન જબરા છે ભાઈ.
એ હાચું.
એ ગોડાજી કોને વેણી વેણી નું હુનું આવી લે હો.
બાપો બાપો બાપો.
કે ગોડાજી જેવો ભરોસો જેવો વિશ્વાસ લ્યા. કે ગોડાજી વધારે તો કોઈ કેવું નહીં, પણ આ હોના અવસર છે. તારા પોચ પચી ખર્ચેલા હવાયું કરીને માતા પાછી વળશે ભાઈ.
બાપો બાપો બાપો.
એ સભાવાળો બેહનાર ઉઠનાર વસ્તીના મારી સિંહણ સધી શિગોતરના રામ રામ.
ભાઈ ભાઈ.
એ પંચવાળો સભાવાળો કલા હું એક લીલા પોતે ઉગનારી માતા
બોલજે મારી સધી શિકોતર ડોણ બોલો ને. સંગનોરી હણો કર્યો સદેવા, સંગનોરી હણો કર્યો.